As well as the lions, the Gir is divided into other territories.
એ બરોબર છે. આ પેલા બાંધ્યો. આ રામ રામ દાયરા કી દાયરો, બધો મજામાં? એમ એકદમ મજામાં છે. અને જો આજ મુરીત આવે ગયું, ઓલું માંડી લીધું હતું ને, આ ઓલી મોટી ને ઝીણકી આપણી વાં ભીંની બાટલા ચડાવ્યા ના પડી લેતો જા. ને હાલો લબાસો નાખી દઈએ ઠાઠામાં ટોલીના. એક તો તૂટે ગલ ટોલી, એમાં નાડા, એમાં આડા ના વાસડો વરે જો આ સાવે એની હાંડ એ કાપે નાખે. પછી આમાં ચાલુ રાખવું પડે, નકર પાછી લિંક કપાઈ જાય મારી. કઈ એ હે
કુંડી ખાઈ ગઈ લાગે ભૂખ એ ખાઈ ગઈ.
કા કા કોંઢી
કરેલું કામ છે રો
કોંઢી ઊંસી બાંધી.
એના ખીલે તો પીડ્યો થઈ ગયો.
હા ઘોટડો ઘોટડો, હાલો ઘોટડો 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 સા ઘોટડો ઘોટડો સા પીએ ને પછી ભાગીએ.
એને હું ખાઈ નહીં આપી ગયો, મારે મને સા ને પીવો, સા ની થાય.
બ બ ઈ નથી નાખવું. ગાઈઝ મેં જો એટલો સારો આકણી વાઢે લીધો ને આલા કાકાને દયા ન આવી કે હું આવા ઝટ મેં ભીહોનું કામ કરી લીધું તો
મારે સારા આવી ગયા ના છે કા
સારું છે કોને?
સારું છે. તાવ એટલો
હા ઉતરે ગયો
હા, રાસ્તા વ્યૂ સાવ.
દવાખાને જાઉં, ત્રણ દી થઈ ગયા ન ગઈ.
ઇબ્રાહિમ ઇબ્રાહિમ ને કહેવાય ને દવા દેતો સર.
ઇસ્લામ ને તમે
તમારે તો ડોક્ટર ઘરનો છે, કાં ગયો ડોક્ટર?
એરિયો.
હાલો સા ઝટ પીએ.
ઘરના ખાટલે જ હોય બાબુ.
ગાઈસ આ માંડવી છે ને આવ્યો મારું નેત આ ટાઈમે આ આવ્યા હમણાં અમારું માંડવી સડતું નથી. માંડિયાને ઢીગલા જોયા ફર્યા છે, બેઠા ઢીગલા છે, બેઠા ત્રણ ઢીગલા છે. એક આ મોટો જબર છે, એક વાં છે, એક આ છે ને જા રૂખડો છે. રૂખડો કહેવાય પણ એમાં મણી બહુ કઈ મણી ટપો નથી પડતો. આલા કા આ રૂખડો એટલી મણી કઈ એમાં ટપો નથી પડતો. સાલું તમે કહો તો ખબર પડે ને.
આ રૂખડાનું ઝાડ છે ને એને એક ડાયર હલાવો ને તો આખું ઝાડવું હલે.
હા ખાલી એક ડાયર હલાવી આખું ઝાડવું એટલે.
પછી એને એકની અંદર મૂરિયું છે, એ મૂરિયાની અંદર માણસને ઉધરસ ગમે એવી થાય ને મોટી, તો એ મૂરિયાને હેઠળથી ગમે એવું જાડું માણસ હોય ને તો એ ગરકે જાય.
હા હાલો જ ના જઈએ, હાલો જ જઈએ. હું કોઈ દી જોઈએ ને પહેલી ફેરે.
તો ડિલીટ કરો, કટ કરી નાખ મને પછી વિડીયામાં.
આગળ વાત અમે આ કાકો દીકરો રાણું ટાણું કરતા હતા, પણ હાલો ને રૂબરૂ જઈને જોઈએ આમાં કામ છે. કામ વાલા કાકા તમે કહેતા હતા?
જાનું આ મૂર છે, એની હેઠળથી ગમે એવી ઉધરસ હોય ને તો રૂખડા બાપાને માનતા કરીએ ને તો અહીંથી ગરકી જવાનું, એટલે ગમે એવી ઉધરસ હોય એ મટી જાય.
હં હમ હમ ગમે એવી ઉધરો હોય માટે જાય.
હા, ગમે એવી મોટી ઉધરસ હોય ને મટી જાય. એના રૂખડો છે ને એ ઐતિહાસિક ઝાડવું છે.
ઐતિહાસિક.
હા, અને આ ક્યાંય લગભગ ક્યાંય જોવા ન જડે, અમુક અમુક વિસ્તારમાં ગણ્યા ગાંઠાના ઝાડવા હોય અને આનો ક્યાંય રોપ ન ઉગે.
હમ આનો થડતા તો
આનું ફળ જો ફરતું છે નહીં, આના રોપ ન થાય.
રોપ નહીં થતા હોય. બીજી ભાત છે હો.
અને રૂખડાનું કહેવાય કે અમર ફળ હોય, આનું ફળ કોઈને મળે ને, આનું જેને ફળ મળે ને એ ભાગશાળી થઈ જાય.
હં હં એ અમર થશે.
હા,
ઓય
અહીં માનતા પૂરી કરવા આવે બધા.
હા,
અને પાછી એક આને કંઈક એવું છે કે આ હજારો વર્ષ જૂનું ઝાડવું છે.
તે હોય જ ના.
ફરતું જો આટો મારી છે,
સાઢું તા તો ના વાડહારીમાં આવે બાપ.
અને આનું ફળ કોક કોકને જ મળે એમ કે.
બીજી ભાત છે હો ભાઈ ઝાડવું. અહ એ વાત ખોટી કે છે હલવાની.
હા, જજે આંગળી જજે, આખું ઝાડ હલે હલે ને.
હલે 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 એક દાયરા હલાવે ને તો આખું હલે.
આ જો આખું ઝાડ હલે, એક ડાયર હલાવે ને ખાલી એ આખું આખું આંગળી ઘડીક વાર હલાવ્યું ને તો આખું ચાલુ થઈ જાય.
આ સુધી તો હલે. હા,
જો વાં ચાલુ થઈ ગયું વિચારે,
વિચાર થઈ ગયું.
આખું આખું એક ડાયર હલાવે ને આખું ઝાડ હલે.
હા
તો આમ હલાવા આ કેટલું વર્કિંગ કરે, એ ધીરું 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 આખા હલવા માંડે.
હા હા એ હાલો હાલા કાકા, હવે આપણે માંડવી ફરવા બાકી જઈએ.
આ કોઈ દી કઈ જોયું જ નહીં. જો
આ મને ક્યાં ખબર હતા,
લે, આપણે આજીક અંદર પ્રખ્યાત છે.
પણ આ એક ફેર અમારી હીરા અને દીકરાને ઉધરા ભાવ થઈ હતી ને તે લાખીમાં એ માનતા કરી હતી.
હા, આ લેવાય
હા, પછી હીરાના દીકરાની કા ભાવના દીકરાની એ કે કઈ મેં લઈ વાત એટલે હું તો નતો આવ્યો.
આથી ગરકવાનું આ મૂળિયામાં ગમે એવું જાડું માણસ હોય ગરકે જાય.
હમ હા હા
હા, આનંદથી પાછી બીજી પર થાય તો મેન મૂળિયો આ
હમ હમ સેવ છે ને ડામ તો હાવ રૂજાઈ ગયો, દુખતો ને એવું નથી દુખતો ડામ. પ્રેમના લવમાં ડામ દેવરાયો મેં.
ખોટી
લવ એક દી મેં પતરી માર લીધી હતી આંગળી હાથ ઓલામાં, બાપ હગાઈનું તે કરી દેતો હતી ને પાછો ડામ દીધો ઠાવકોથી. આમાં કી જાય હું આપણું અને આ ખતીયો તો જો માણા ને અમારી બાગમાં તા એ ખોળ ને એમાં પાછું મીતા નેપિયર નેપિયર
એક છોડવો નો જોવા જોઈએ. ગોર બાપાની બાગ છે, ગોર બાપાની બાગ જો ઝાડવા રાતડું કહેવાય.
આ રાતણો જ કહેવાય ને અહીં જાંબુડા ને. ગાઈસ મીઠા નાખ્યા ખંભે પોટલા.
જોજે વાયરમાં આવે છે કેમ ચોખાઈ છે વાયરમાં ઓઇલ મારે છે. આવી ખેતી છે. ઓલું ઓલું સ્પેશિયલ ખારા હાટું જ રાખ્યું, કઈ નહીં હો.
હા એ બેસી એમાં વારે પછી થોડું થોડું છે કંઈક કંઈક મારા નેજી કુસાન કાશ.
આપ નાળિયેરી લોટણ
ઓય આ માંડવ્યું છે કઈ આપણું નાગામાં એ નાગામાં હવે તારે લુંગી ઉતાર નાખ્યો આ ધંધા બધાય.
અરે તમે ક્યાં વારામ ક્યાં તમે
ઈ ટાઈમે ઠેકું મારી આવ્યા.
જગ્યા છે. હું ત્યાં કાયમ આવા પ્રોગ્રામમાં, મારા ત્યાં ખાસ દોસ્તારોનું છે જગ્યા. હું ત્યાં પ્રોગ્રામ કરીએ એની ત્યાં.
કામ બાલુ છવ્વીસ હજારમાં આવડો ઢેકલ્યો કોણ પડ્યો કથાનો. ગાય એટલું ટ્રેક્ટર તા ભરાઈ લીધું ને હવે જો વાં ભરવાનું કામ ચાલુ છે ને હું નાકણી બાલુ જોઈ જતા અહીં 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 છૂટ ઘા કરવી હો બાલુ. હે
નરાજ આવડું જ રાખ્યો આમ તે.
કા
હવે
હવે પણ અસલ નથી આવતો. જયેશ ઈ હશે ને આવડતો હમણાં ઈ વાંધો છે. જયેશ બંધી તા એક આ અસલ આવે
આપણે એવો કોમેન્ટ હોય કાંઈ ત્યાં જોઈએ હતા.
દાંત કાઢવાની,
હે ભાઈ, ઈ જ માપ દેવાનો હોય, બીજું ટકાવ કરવાનો કા રોવાનું માપ દેવાનું હોય.
દાંત કાઢવાની ગાઈસ બાલુ છે ને દાંત કાઢવાની કોમેન્ટ કરે કાયમ.
ન ભોગે તો પછી વાહ વીડિયો ઉતરે.
ઉગે ગઈ. વિડિયો
આપણે હાલે કેમેરો પછી કરજે, પાસે ફેરે કરજે.
ગાઈઝ, આ બધાને તો કામ વાંધો હોય, કામ થતું હોય. હું જીવો ફોન ખાલી એક બે મિનિટનો હાથમાં વિડીયો ઉતારવા લા તાતા આણી
હું છે ને આજિકમાં આવ્યો છે વિડીયો ઉતારવો.
જો જો આને કંઈક થાય.
મારો ભાઈ, અરે રે યાર, શું હાલે?
હરેશભાઈ, મજા મજા મજા.
સારું ને?
શું કે એટલે ઓફિસે
બસ જો માંગરોળ જિંદાબાદ હો.
સવારે નીકળતા.
હા, આવજે પાછો.
હમ એ ઢુકડું આવી ગયું.
હા.
હાટ હાટ ગાઈઝ, માંડવ્યું માંડવ્યું અટાણે માંડવિયામાં નાઈએ એમ ગોદામ ભરીએ. ગોદામ તને ભીહું ઢાર્યું હતું પેલા જૂનું. પેલા અમે આ ભીહું બાંધતા, તે ભીહું વધે ગયો ને ભીહું વા બાંધીએ ને ભૂકો આ ભરીએ. હા, ખાઈ લઈએ નાગામાં.
હા, એ કામ પાસ મોકલી હારું થઈ તાર કામ.
પાંચ જ છે. ના કેવું નથી કરતો નાગામાં મારું. હાલે માં, મારી દીકરી ખા, હાલે ખા ખા, નરવી થા. એ ભગવાન, કેવી ખાય લે આને કઈ છે.
નહીં.